આજે આપણે બનાવીશું સરસ મજાનું ભરેલા રીંગણનું શાક. પરંતુ અહીંયા આપણે મસાલો એવી રીતે કરવાનો છે કે શાક તમારું ખૂબ ટેસ્ટી બને છે, પરંતુ રીંગણને ભરવાના નથી. અહીંયા આપણે રીંગણ કયા લેવાના છે, કેવી રીતે આ શાક બનાવ્યું છે, એની અંદર મેં કઈ બીજી વસ્તુ ઉમેરી છે, એ બધું જ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. પરંતુ હા, રીંગણનું નવું શાક છે, ચોક્કસ એકવાર બનાવજો. સૌથી પહેલાં એકદમ નાના નાના રીંગણ લેવાના છે, 250 ગ્રામ, સાથે 100 ગ્રામ જેટલા લીલા ફોલેલા વટાણા. અહીંયા આપણે તમે જોઈ શકો છો જે રીંગણ છે તે રીંગણને આપણે ડીટિયા કાઢી લેવાના છે અને પછી આપણે કાપ કરીશું, કારણ કે અહીંયા આપણે રીંગણને ભરવાના નથી, પરંતુ રીંગણને આપણે વરાળે બાફી લેવાના છે. રીંગણની અંદર એન્ટીઓક્સિડન્ટ તત્વ પુષ્કળ પ્રમાણમાં હોય છે, તો જ્યારે તમારે આ રીંગણને વરાળે બાફવાના હોય એ જ ટાઈમે તમારે આવી રીતે કટ કરવાનું. પરંતુ હા, પહેલાં આપણે રીંગણને ધોઈ લેવાના. તમે ધોવો એટલે ઘણો બધો કચરો નીકળે છે પાણીની અંદર, કારણ કે રીંગણ ખુલ્લા હોય છે, ધૂળના રજકણો હોય, કોઈના હાથ જે વાયરલ ઇન્ફેક્શનવાળા ટચ થયા હોય, એટલે સૌથી પહેલાં રીંગણને ધોવાના, લૂછવાના. પછી તમે જ્યારે પણ રીંગણનું શાક બનાવો છો એ ટાઈમે તમારે આ રીંગણને આવી રીતે સરસ રીતે તમારે બે ભાગ કરી લેવાના અથવા તો વચ્ચે કાપો કરી લેવાનો, જેના કારણે ઇઝીલી આપણા જે રીંગણ છે તે ભરેલા રીંગણ જેવા જ બને છે, મજેદાર બને છે, ટેસ્ટી બને છે. ખરેખર આવી રીતે જો તમે આ સબ્જી બનાવશો તો તમારું સબ્જી ટેસ્ટી પણ બને છે, સાથે બનાવવામાં ખૂબ સરસ છે. રેસિપીની રીત ગુજરાતી નથી, પરંતુ એનો ટેસ્ટ ચોક્કસ ગુજરાતી છે. તમે રોજ ને રોજ એક ને એક રીંગણનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આવી રીતે બનાવજો. અહીંયા આપણે વરાળે બાફી લઈશું. 4થી 5 મિનિટ થાય એટલે તમે જો રીંગણ આપણા સરસ મજાના વરાળે બફાઈ ગયા છે. વટાણા તો ઓલરેડી બફાયા જ જાય. તો અહીંયા હવે આ રીંગણ બફાઈ જાય એટલે આપણે ગ્રેવી બનાવવાની છે. ગ્રેવી બનાવવા માટે એક ચમચી વરિયાળી, નાનું એવું ટોપરાનું છીણ, સાથે સાથે અહીંયા કાજુ બદામ લીધા છે, ટામેટાં લીધા છે. અહીંયા આપણે લસણ ડુંગળી વગરનું આ બનાવીશું. અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, હું લસણ ડુંગળી 9 દિવસ નથી ખાતી, મહા મહિનાની નવરાત્રિ ચાલી રહી છે એટલા માટે. કોથમીર, મરચાં લેવાના છે, સાથે સાથે આપણે ડ્રાયફ્રૂટ્સ લઈએ, લીલા મરચાં થોડા તીખા લેવાના છે, મગફળીના દાણા લઈએ, જે લીલું નાળિયેર આવે છે અથવા સૂકું નાળિયેર તમે લઈ શકો છો. આમાં તલ પણ ઉમેરી શકાય છે. અને હવે આપણે થોડું અમથું 2 ચમચી જેટલું પાણી ઉમેરી ફાઇન પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા આપણી સરસ મજાની પેસ્ટ બનીને રેડી છે. આ પેસ્ટમાં તમે લસણ ડુંગળી જો ખાતા હોય તો થોડું લસણ ઉમેરજો, બહુ સરસ લાગશે. હવે અહીંયા આપણા 250 ગ્રામ રીંગણ છે, સાથે આપણી ગ્રેવી છે અને આ શાકમાં થોડું તેલ વધારે હોય તો સારું લાગે છે. તો મેં અહીંયા 3 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થશે એટલે આપણે વઘાર કરવાનો છે. આ શાકને ફટાફટ બની જાય છે.
અને સાથે સાથે તમારા ઘરે જો કોઈ ગેસ્ટ આવ્યા છે તો તમારા ઘરે આવનાર ગેસ્ટને તો બહુ મજા આવશે. કંઈક અલગ જ ટેસ્ટનું સાથે મસાલેદાર આ રજવાડી શાક ખાવાની મજા આવે છે. વરિયાળીના કારણે તીખું અસર ટેસ્ટ બહુ અને સુગંધ બહુ સારી આવે છે. રાઈ અને જીરાથી વઘાર કરવાનો છે. સાથે આપણે તૈયાર કરેલી જે મિક્સરમાં પેસ્ટ હતી એ પેસ્ટને ઉમેરી દેવાની છે. આમાં તમે ચાહો તેટલી કોથમીર ઉમેરી શકો છો. તો હવે અહીંયા આપણે આ ગ્રેવીને સાંતળી લેવાની છે. તૈયાર કરેલી પેસ્ટને સાંતળી લેવાની છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. 1 મિનિટ સુધી આમ જ આપણે આ પેસ્ટને સાંતળીશું. એ પછી આપણે મસાલા કરીશું અને ત્યાર પછી આપણે જે વરાળે બાફેલા જે રીંગણ અને વટાણા છે એ ઉમેરી દેવાના છે. અહીંયા મેં અડધો ગ્લાસ જે ગ્રેવી હતી એ સંતળાઈ ગઈ એટલે અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. અને હવે આપણે એમાં ટેસ્ટ અકોર્ડિંગ નમક સાથે હળદર ઉમેરવાની, લાલ મરચું. લાલ મરચાંમાં હું અહીંયા કશ્મીરી મરચાંનો ઉપયોગ કરું છું કલર માટે. અમારા ઘરમાં તીખું કોઈ નથી ખાઈ શકતા એટલા માટે બે અડધી અડધી ચમચી કશ્મીરી મરચું અને માઇનોર આપણે રેશમ પટ્ટા મરચાંનો ઉપયોગ કર્યો. ગરમ મસાલો ઉમેર્યો છે, થોડું કાચું જીરું ઉમેર્યું છે અને સરસ રીતે હવે મેં અહીંયા આપણે તૈયાર કરેલા શાકને જે ગ્રેવી છે ને સાંતળી લેવાની છે. બસ આ ગ્રેવી સંતળાઈ જાય એટલે હવે તમારે એમાં કશું જ કરવાનું નથી. ગ્રેવી સંતળાઈ થોડું ઉકળવા લાગે એ પછી જ તમારે એની અંદર જે આપણે જે રીંગણ અને ટામેટાં વરાળે બાફેલા છે તે ઉમેરી દેવાના છે. તો અહીંયા સરસ રીતે આપણે આ મીડિયમ આંચે જ આ સબ્જી બનાવવાની છે. ખાસ કરીને અહીંયા આપણે થોડા ગરમ મસાલામાં મેગી મેજિક મસાલો મેં ઉમેર્યો, કારણ કે એનાથી આ શાકનો ટેસ્ટ વધારે સારો આવશે. અને આ શાક થોડું મને તીખું હોય મજા આવે છે તો હું અહીંયા એડ કરીશ થોડું લાલ અને થોડું અમથું નમક મને ઓછું લાગ્યું એટલે લાલ મરચું ને નમક, કારણ કે આપણે આ શાકને વધારે ટેસ્ટી બનાવવાનું છે એટલા માટે. તો હવે અહીંયા થોડો મસાલો તમારો ગ્રેવીમાં ચડિયાતો હોવો જોઈએ, કારણ કે રીંગણ અને વટાણા છે ને એ થોડો થોડો મસાલો છે એબ્ઝોર્વ કરી ઇન્સર્ટ થશે એટલે મસાલો તમારો ફીકો પડશે, સબ્જી તમારી થોડી ફીકી પડશે. હવે આપણે બધા જ વટાણા અને રીંગણ છે એ ઉમેરી દેવાના છે ગ્રેવીમાં. અને એ પછી એની અંદર આપણે અહીંયા 80% સુધી ચડવા દીધા છે, 20% હવે ગ્રેવીમાં ચડવા દેવાના. રીંગણ હલાવી લઈશું અહીંયા, એટલે આપણે 20% સુધી ચડવા દેવાના છે. જેટલું પણ મસાલો આપણે કર્યો અત્યારે સરસ મજાનો જે ગ્રેવીની અંદર જે આપણી સામગ્રી હતી બધાનો ટેસ્ટ આપણે રીંગણમાં ઇન્સર્ટ થશે. તો એકદમ સ્લો ટુ મીડિયમ આંચ રાખવાની છે, લીડ કવર કરવાનું છે અને 3 મિનિટ સુધી મીડિયમ આંચે તમારે આ શાકને ચડવા દેવાનું છે. ખરેખર એકવાર તમે આ શાક બનાવશો, આ શાક રીંગણનું શાક આ રોટલી સાથે, પરાઠા સાથે, બાજરાના રોટલા સાથે, જારના રોટલા સાથે બહુ જ સરસ લાગે છે. એવરગ્રીન શાક જે છે એવું નથી કે તમે શિયાળામાં જ બનાવી શકો છો, આ સબ્જી ચોમાસામાં અને ઉનાળામાં પણ બનાવી શકાય એવી સરસ મજાની આ તમારી રેસીપી છે. તો ખરેખર મિત્રો અહીંયા તમને જે આ રેસીપી છે એ મેં બનાવી એ બહુ સરસ મજાની છે. મને તો આ રેસીપી બહુ મજા આવે છે. આમાં તમે ચાહો તેટલા સબ્જી આમાં તમે આવે આમ રીંગણ સાથે બટેકા, બાફેલી ડુંગળી બધું જ આખું ઉમેરી શકાય છે ને વઘાર આ જ રીતે કરશો, બહુ સરસ લાગે છે. તો ભરેલા રીંગણનું શાક રીંગણ ભર્યા વગર જો કઢાઈમાં તમે આવી રીતે બનાવશો ને તો નાના મોટા સૌ કોઈને ભાવે એવું ટેસ્ટી બને છે. તો આશા રાખું છું મિત્રો, આ સરસ મજાની રીંગણના શાકની રેસીપી તમને પસંદ આવી હશે. ખરેખર આ રેસીપી પસંદ આવે તો મારો વીડિયો દિલથી લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ બધી જ મહેનત તમારા માટે છે. આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવશે.